હેલો, હાય એવરીવન, કેમ છો બધા? Welcome to my channel. આજે હું તમારી સાથે એક ફરાળી રેસીપી શેર કરવાની છું. આજે આપણે ક્રીમી મલાઈદાર ગાજરની ફરાળી ખીર બનાવશું. તો ચાલો આપણે જોઈએ એની રેસીપી. ગાજરની ફરાળી ખીર બનાવવા માટેની સામગ્રી આપણી રેડી છે. મેં અહીંયા અડધો લીટર જેટલું ફૂલ ફેટ મિલ્ક લીધું છે, 3 મીડિયમ સાઇઝના ગાજર લીધા છે, 2 ચમચી જેટલી ફ્રેશ મલાઈ લીધી છે અને અમૂલનો જે મિલ્ક પાવડરનું નાનું પાઉચ આવે છે એ લીધું છે. પછી ખાંડ લીધી છે એક વાટકી જેટલી. ખાંડ આપણે ટેસ્ટને એકોર્ડિંગ લેવાની છે, જો વધારે ગળ્યું ખાતા હોય તો વધારે લેવાની. પછી કાજુ બદામના ટુકડા લીધા છે અને હાફ ટીસ્પૂન જેટલી ઇલાયચીનો પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવીએ ગાજરની ફરાળી ખીર. પહેલાં તો છે ને આપણે આ ગાજરને છાલ કાઢી અને આપણે એને છીણી લેશું. ખમણીમાં વચ્ચેનો ભાગ કાઢી નાખશું અને એને ખમણીમાં છીણી લેશું. અને આપણે આ દૂધમાંથી છે ને થોડું દૂધ આપણે કાઢી લેશું. થોડું દૂધ કાઢી વાટકીમાં અને મિલ્ક પાવડર છે ને એમાં પહેલાં આપણે ઓગાળી લેશું અને પછી આપણે ખીરમાં એડ કરવાનો છે. આ રીતે મિલ્ક પાવડર આમાં ઓગાળીને પછી આપણે નાખશું. એટલે છે ને પાવડરના ગાંઠા ન રહે. આપણું ગાજરનું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક સ્ટીલની પેનમાં 1 ચમચી જેટલું ઘી લેશું. ઘી થોડું ગરમ થાય ને એટલે આપણે આ જે ડ્રાયફ્રૂટ છે ને એમાં રોસ્ટ કરી લેશું, સોરી ફ્રાય કરી લેશું. ડ્રાયફ્રૂટને ફ્રાય કરીને નાખશો ને ઘીમાં તો સરસ એનો ક્રન્ચી ટેસ્ટ આવશે. ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું.
હવે આ જે પેન છે એમાં આપણે જે આ છીણ છે, ગાજરની છીણ, એમાં એડ કરી દઈશું અને આને 2-3 મિનિટ જેટલું કૂક થવા દઈશું. આપણે ગાજરનો કલર થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને ઘીમાં સાતળશું અને ગાજર છે ને થોડું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ઘીમાં સાતળશું. તો 2-3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું ગાજરનું છીણ છે ને એ સતળાઈ ગયું છે. જો ઘીની સ્મેલ પણ સરસ આવે છે. હવે છે ને આ સ્ટેજ ઉપર આપણે એમાં દૂધ એડ કરી દઈશું. તો મેં દૂધ એડ કરી દીધું છે. હવે આપણે એને એક ઉભરો આવે ને ત્યાં સુધી આપણે એને ઉકળવા દેશું અને પછી આપણે એમાં મિલ્ક પાવડરવાળું જે દૂધ છે એ અને મલાઈને બધું એડ કરશું. જો હવે દૂધમાં એક ઉભારો આવી ગયો છે. હવે છે ને આપણે આ પાવડરવાળું જે મિલ્ક પાવડરવાળું દૂધ છે ને એ આપણે આમાં એડ કરી દઈશું, એટલે આપણી ખીર છે ને એકદમ ઘટ્ટ થશે. આ ખીર છે ને ફરાળમાં બહુ ફાઇન લાગે છે. રાજગરાની પૂરી સાથે અને સૂકી ભાજી સાથે આ ખીર બહુ સરસ લાગે છે. હલવો તો આપણે જનરલી બનાવતા જ હોઈએ છીએ, પણ આ ખીર હલવા કરતાં પણ સારી લાગે છે ટેસ્ટમાં. હવે છે ને આપણે આ જે ફ્રેશ મલાઈ છે ને એ એડ કરી દઈશું. આનાથી આપણી જે ખીર છે ને ગાજરની એકદમ ક્રીમી અને મલાઈદાર થશે. હવે આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને હલાવશું. જો હવે 3 મિનિટ જેવું થઈ ગયું છે. હવે છે ને આપણે આમાં ખાંડ એડ કરી દઈશું. ગાજર થોડા મીઠા તો હોય જ છે, એટલે ખાંડ આપણે એ પ્રમાણમાં એડ કરવાની છે. ખાંડ એડ કરી અને આપણે હલાવશું. હવે આને થોડીક વાર આપણે ખાંડ છે ને એ પાણી મૂકશે એટલે આ થોડું પાછું લિક્વિડ થશે, એટલે હજુ આપણે એને 5 મિનિટ જેવું હલાવશું. આપણે છે ને આ જે ઇલાયચીનો પાવડર છે એ એડ કરી દઈશું.
અને જે આપણા ડ્રાયફ્રૂટ હતા ઘીમાં ફ્રાય કરેલા એ પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે એને 5એક મિનિટ જેવું હલાવશું, ઘટ થવા દેશું. જો 5 મિનિટ હલાવ્યા પછી આપણી ખીર એકદમ રેડી છે, એકદમ સરસ થીક થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. અહીંયા ખાસ એક ધ્યાન રાખવાનું છે કે આપણે જે વાસણ છે ને એ સ્ટીલનું લેવાનું છે અને થીક બોટમવાળું લેવાનું છે, એટલે આપણું આ જે ખીરનું ટેક્સચર છે ને એ નીચે ચોટે નહીં. જો આપણી ગાજરની ફરાળી ખીર રેડી છે. હવે આપણે એને બદામની કતરણથી ગાર્નિશ કરશું. હમણાં ટૂંક સમયમાં શિવરાત્રિનો તહેવાર આવે છે, તો તમે ફરાળમાં આ ગાજરની ખીર અચૂક બનાવજો. અને મારી આ રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછી આપણે અવનવી રેસીપીઓ સાથે મળશું. Thank you for watching.